ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા ગુરુર્સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
ઉપસ્થિત આદરણીય વિભાગના વડા પ્રોફેસર ડૉક્ટર જિગ્નેશ પંડ્યા સર, સન્માનીય દિલીપ સર, વસંત સર તેમજ સાથી મિત્રોને મારા નમસ્કાર.
सारे पत्थर उठ गए, सोने के गुरु बना पाए। तब श्री हरि ने कहा कि तुमने जाति देखी, तुमने इच्छा कि आप कृपा करो कि मुझे इस नरक में से मुक्ति मिल जाए। तो श्री हरि ने कहा कि तुम उस गुरु के पास जाओ।
गु का अर्थ होता है अंधकार और रु का अर्थ होता है दूर करना, यानी कि एक ऐसा व्यक्ति जो हमें अंधकार से प्रकाश की ओर ले जाए। छत्रपति महाराज शिवाजी को भी ज्ञान दिया। नंबर तीसरे में गुरु द्रोणाचार्य।
બૌદ્ધ ધર્મ અને જૈન ધર્મ એ પવિત્ર તહેવાર છે, જે દર વર્ષે ઉજવવામાં આવે છે. ગુરુ અને જ્ઞાનનો પ્રકાશ આપનારા.
આપણા બધા જ માતા પિતાને હું નમન કરું છું. જેમ દીપક અંધારામાં અજવાળું આપે છે, એ જ રીતે આપણા ગુરુજન.
પૂજ્ય ગુરુજનો તેમજ ભાઈઓ તથા બહેનો, ગુરુ પૂર્ણિમાના આવા શુભ અવસર પર હું આપ સૌને હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું.
ગુરુ શબ્દનો જે મૂળ શબ્દની ઉત્પત્તિ છે એ સંસ્કૃત ભાષામાંથી ઉદ્ભવી છે, જેનો અર્થ થાય છે કે અંધકાર રૂપી અજ્ઞાનતાને દૂર કરી જ્ઞાન રૂપી પ્રકાશને પાથરવો.
દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
જાણતા હશો કે આપણે નાના હોઈએ ત્યારે પ્રથમ ગુરુ આપણી માતા હોય છે અને તથા બીજા ગુરુ આપણા પિતા હોય છે.
વિભાગનો પહેલો સંયુક્ત પ્રોગ્રામ અને આપણા વિભાગમાં વિદ્યાર્થીઓ જે નવા આવ્યા છે પહેલા સેમિસ્ટરમાં અને જે ત્રીજા સેમિસ્ટરમાં આવેલા જે.
કોઈકને ગમે એવા વ્યક્તિ બનીએ, સારા વિદ્યાર્થી બનીએ, સારા નાગરિક બનીએ.
ગુરુ પૂર્ણિમાના બે શબ્દોમાં એનું વર્ણન કરવું હોય તો બે શબ્દો છે, શીખવું અને મેળવવું. હવે શીખવું અને મેળવવું એટલે વ્યક્તિ પાસે પણ મેળવી શકાય, પ્રકૃતિ પાસે પણ મેળવી શકાય. અને પશુ.
છે ગુરુ એ દીપક જેવા છે, એટલે માટે કહેવાય છે કે શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા દીપક જ્યોતિ નમસ્તુસ્તે. એટલે કે જે રીતના દીપક પ્રકાશ આપે છે એ રીતના ગુરુ હંમેશા પ્રકાશ આપતા હોય છે.